સુરેન્દ્રનગરના લખતર શહેરની અંદર અનેક વિસ્તારમાં સામાન્ય વરસાદના કારણે કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાઈ રહ્યું છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે લખતર બસ સ્ટેન્ડથી મોડલ સ્કૂલ સુધી નવા સીસી રોડની કામગીરી કરાવવામાં આવી રહી છે. ત્યારે ચોમાસાની સિઝનમાં વરસાદી માહોલ વચ્ચે સીસી રોડની કામગીરી દરમિયાન આડેધડ ખોદકામ અને યોગ્ય ડાયવર્ઝનના અભાવના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હાલમાં દુધરેજ રોડ ઉપરનો બ્રિજ બંધ કરવામાં આવતા રાધનપુર, ભુજ, હળવદ, ધ્રાંગધ્રા, પાટડી, હારીજ સહિત અન્ય સુરેન્દ્રનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના એસટી બસોને લખતર વાયા વડા થઈને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. ત્યારે લખતર આથમણા દરવાજાથી વડા ચોકડી સુધીના આ રસ્તાઓ ઉપર હાલમાં મોટા પ્રમાણમાં કાદવ કીચડ પ્રસરેલું હોય રસ્તા પરથી પસાર થતા વાહનના ટાયરો કાદવમાં ફસાઈ જવાના બનાવો સામે આવી રહ્યા છે. ડાયવર્ઝન રોડ ઉપર આવેલ લખતર શહેરના સમાજ મંદિર નજીક વહેલી સવારે સુરેન્દ્રનગરથી પેઢડા તરફ જતી એસટી વિભાગની સરકારી બસ કાદવ કીચડમાં ફસાઈ જતા આગળ પાછળથી આવતી અન્ય એસટી બસો અને અન્ય વાહનની અંદર મુસાફરી કરતા વિદ્યાર્થીઓ, પેસેન્જરો, સિનિયર સિટીઝનો સહિતના નાગરિકો અટવાયા હતા. જ્યારે કલાકો બાદ જેસીબીની મદદથી બસને બહાર કાઢવામાં આવી હતી. જ્યારે ડાયવર્ઝન રોડ ઉપર તંત્ર દ્વારા વહેલી તકે યોગ્ય મેટલિંગ કામગીરી કરી કાદવ કીચડનું સામ્રાજ્ય ના સર્જાય તેવી વાહન ચાલકો અને રાહદારીઓની લાગણી સાથે માંગણી ઉઠવા પામી છે. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.